હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. Sumita kitchen cornerમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કળી પાડેલું ખાટું શાક. તો ઘરમાં કંઈ શાક ન હોય તો આ શાક તમે એકદમ ઝટપટ બનાવી શકો છો અને આ શાક ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો બનાવીએ એકદમ ઝટપટ બની જતું કળી પાડેલું ખાટું શાક. જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સૌથી પહેલાં આપણે લસણવાળી ચટણી તૈયાર કરી લઈશું. તેના માટે આપણે મોટા પેસલમાં 8થી 9 લસણની કળી અને 2 ચમચી લાલ મરચાંનો પાવડર એડ કર્યો છે અને તેને એકદમ સરસ વાટી લીધું છે. તો આ રીતે આપણે લસણવાળી ચટણી બનીને તૈયાર છે. ત્યારબાદ આપણે એક બાઉલમાં જે આપણે લસણવાળી ચટણી તૈયાર કરી હતી તે લઈ લઈશું. 1 ચમચી, અડધી ચમચી હળદર પાવડર એડ કરશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરશું. થોડું પાણી એડ કરીને એક પેસ્ટ તૈયાર કરી લેશું. તો આ રીતે આપણે પેસ્ટ બનીને તૈયાર છે. હવે આપણે એક પેનમાં 2 ટેબલ સ્પૂન તેલ એડ કરશું. તો કાઠિયાવાડી શાકમાં તેલ થોડું આગળ પડતું હોય છે. તેમાં આપણે 5થી 6 કળી ચોપ કરેલું લસણ એડ કરશું, 2 સૂકા લાલ મરચાં અને તમાલપત્ર એડ કરશું, અડધી ચમચી હિંગ એડ કરશું અને લસણ થોડું બ્રાઉન થાય ત્યારબાદ આપણે પેસ્ટ તૈયાર કરીને રાખી હતી તે એડ કરી દેશું અને બરાબર મિક્સ કરી લેશું. હવે આ મસાલામાં ઉપર તેલ દેખાય ત્યાં સુધી આપણે તેને સાતળવાનો છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. મસાલામાં એકદમ સરસ તેલ ઉપર દેખાય છે. ત્યારબાદ તેમાં આપણે 2 કપ છાશ એડ કરશું અને સાથે સાથે 2 કપ પાણી એડ કરશું. તો તમારે કેટલી ક્વોન્ટિટીમાં શાક બનાવવાનું છે તે રીતે તમારે પાણી અને છાશ લેવાનું. તો છાશ આપણે મીડિયમ ખાટી જ લીધી છે. તો આપણે જે આ ખાટા શાકનો વઘાર કર્યો છે તેને આપણે કન્ટિન્યુ ચલાવતું રહેવાનું છે. તેમાં છાશનું પ્રમાણ છે તો તે ફાટી ન જાય તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. અને સાથે સાથે આપણે કળી પાડવા માટેનો એક ડો પણ તૈયાર કરી લેશું. તેના માટે આપણે અડધો કપ બેસન અને બેસિક મસાલા એડ કરશું. તેમાં આપણે 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન લાલ મરચાંનો પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું અને 1/4 ટીસ્પૂન હિંગ એડ કરશું. થોડું થોડું પાણી એડ કરીને મીડિયમ ડો તૈયાર કરી લેશું. તો આપણે વધારે કઠણ ડો તૈયાર નથી કરવાનો, મીડિયમ જ રાખવાનો છે. આ રીતે સોફ્ટ ડો હશે તો તેને આપણે કળી પાડશું તો એકદમ ઇઝીલી તેની કળી પડી જશે. તો આપણું બેટર બનીને તૈયાર છે અને આપણે જે વઘાર કર્યો હતો તે પણ એકદમ સરસ ઉકળી ગયો છે. આ રીતે એકદમ સરસ વઘાર ઉકળી જાય ત્યારબાદ આપણે ઉકળતા વઘારમાં જ આપણે કળી પાડવાની છે. તો તમારે જાડી કે પાતળી જે રીતે કળી પાડવી હોય તે રીતે પાડી શકો છો. તો આપણે આ રીતે તો આપણે પાતળી કળી પાડવી હોય તો આ રીતે આપણે ચીઝ ખમણવાની ખમણીથી પાડવાની અને જાડી પાડવી હોય તો આ રીતે કાણાવાળો ચમચો હોય તેમાં પાડવાની. હવે આપણે ચમચામાં થોડું તેલ લગાવીને બેટર રાખી દેશું અને આ રીતે હાથ વડે નીચે આપણે કળી પાડશું. તો જ્યારે આપણે કળી પાડીએ ત્યારે વઘાર એકદમ સરસ ઉકળતો હોય તેમાં જ પાડવાની છે. આપણે ગેસની ફ્લેમ ફૂલ જ રાખવાની છે.
તો આપણે બધા બેટરની કળી પાડી લીધી છે અને ત્યારબાદ તેને આપણે આ રીતે એકવાર મિક્સ કરી લેશું. હવે જે આપણે વઘારમાં બેસનની કઢી એડ કરી તેનો સ્વાદ હજી કાચો છે, તો તેને પકાવવા માટે આપણે 9થી 10 મિનિટ મીડિયમ ફ્લેમ પર થવા દેશું અને સાથે સાથે આપણે જેમાં ડો તૈયાર કર્યો હતો તેમાં પાણી એડ કરીને આ રીતે મિક્સ કરી લેશું. આ રીતે મિક્સ કરીને વઘારમાં એડ કરવાથી આપણો વઘાર એકદમ સરસ ઘટ તૈયાર થશે. હવે આ મિશ્રણને આપણે ઉકળતા શાકમાં એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લેશું. તો 9થી 10 મિનિટમાં આપણું શાક એકદમ સરસ આ રીતે ઘટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો આપણું એકદમ સ્વાદિષ્ટ અને ઝટપટ બની જતું કળી પાડેલું ખાટું શાક બનીને તૈયાર છે. છેલ્લે લીલા ધાણા એડ કરશું. આ શાકને તમે રોટલી, રોટલા, પરોઠા, ભાખરી અને ખીચડી સાથે એન્જોય કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આ કળી પાડેલા ખાટા શાકની રેસીપી પસંદ આવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.
Friends, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friends.